બૈરો બહાર આવો બધા.
ગોલુ, પેન, પેન. મોટા પેન.
સીટો પાથરી દે ને આગળ બે ત્રણ.
તો hey guys, welcome to my new vlog. કેમ છો બધા, મજામાં? ફરી એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, તમને થંબનેલ જોઈને તો ખબર પડી જ ગઈ છે કે કઈ જવાનું છે આમ. તો હું જઈને આવ્યો, પણ આ તો શોર્ટ શૂટ કરેલા હતા કકડા મેં, તે હું તમને બતાવીશ, કારણ કે બ્લોગ પણ નહીં લોબો બનાવ્યો, કારણ કે બધું નહાનાસ ને બધું હતું, એટલે ભાઈબંધનો ચાલો એટલે થોડુંક નહાનાસ કરવી પડે. અને એક ઓરો ચાલો તો એ આપણા મિન્ટુભાઈનો, આપણે થંબનેલમાં તમે ફોટો જોઈ જ લીધો હશે, બરોબર? તો વ્લોગ કન્ટિન્યુ જોતા રહેજો.
આનંદ મારો બાળકુવારો વિરાને પરણાવો. આનંદ મારો બાળકુવારો ભૈલાને પરણાવો.
તલવારોના તોરણ બોધો, બંદૂકોના મોંડવા રોપો. તલવારના શૂન્ય તોરણ બોધો, બંદૂકોના મોંડવા રોપો.
વીરને પરણાવો. એ તલવારોના તોરણ બાંધો, બંદૂકોના માંડવા બાંધો, તલવારોના તોરણ બાંધો, બંદૂકોના માંડવા બાંધો, ભૈલાને પરણાવો. અસનીલ અબટુઈ.
બૈરો બહાર આવો બધા.
ગોલુ, પેન, પેન. મોટા પેન.
સીટો પાથરી દે ને આગળ બે ત્રણ.
હેલો મિત્રો, જો હોજ થઈ ગઈ છે, લગભગ 6 વાગે, 6 વાગે ગયું છે, એટલે લગભગ 6 જેવા વાગ્યા છે. હા, 6 જેવું થયું. અને હું આવ્યો મસ્ત વાતાવરણમાં ઉપર. હા હા, જો ગાઈસ, કેવું જોરદાર વાતાવરણ, પવન એવું મસ્ત આવે હે. અને ઉપર હું એકદમ આ તો ખીચડી નીચે વઘારેલી હતી અને હું લઈને આવી ગયો ઉપર. જો, એક તો દહીં, બટાકાનું શાક, આ પાસે ફુલેવાનું શાક, આ પાસે વઘારેલી ખીચડી ને આ પાસે ઢેબરું. જો, આપણે ચાખી જોઈએ. એટલે પડી ગયું મારું હવે. તો ગાઈસ, હું જમી લઉં, જમી લઉં એટલે કે થોડુંક ખાઈ લઉં, કારણ કે હજુ તો ખાલી થોડુંક આવું બપોર જમવા ગયા હતા લગ્નમાં, એટલે બહુ એટલું બધું ખાધું નહોતું અને લગ્નમાં હું ખાતોય પણ નહીં એટલું બધું બહુ. એટલે હું આજે જો ખીચડી વઘારથી ઘેર બનાવી હતું, દાદાને બા હતું તો ખીચડી વધી હતી, એટલે હાથું ખીચડી વઘારીને મેં આતાનું શાક બનાવ્યું હતું હોજનું. એટલે બા થોડી વાર આ ખાઈ લઉં અને પછી થોડી વાર મોડા રાતે બીજું ઘેર રોટલા બનાવશે એ ખાવાનું.